Vande Gujarat, વાત ગુજરાતની.
Gen Z એક એવી પેઢી કે જેમણે આપણા પાડોશી દેશોમાં સરકારો પણ બદલી નાખી છે, જેણે જન્મતાની સાથે જ ઇન્ટરનેટ અને કમ્પ્યુટર પર કામ કરવાનું શરૂ કર્યું છે, જે કોઈનું સાંભળતી નથી, એ પોતાની મરજીનું જ કરે છે. નવી પેઢીના બાળકોમાં સંસ્કાર, શિક્ષણ, દેશભક્તિ અને ભારતીય સંસ્કૃતિની સમજ આવે એ માટે સુરતની એક સ્કૂલે એવા શાનદાર પ્રોગ્રામનું આયોજન કર્યું હતું કે જોઈને તમે પણ દંગ રહી જશો. જુઓ વંદે ગુજરાતનો અહેવાલ. સુરતની વીએન ગોધાણી સ્કૂલ દ્વારા સુરતના ઇન્ડોર સ્ટેડિયમમાં ભવ્ય અને શાનદાર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આખા કાર્યક્રમમાં નાના બાળકોથી લઈ યુવાઓમાં દેશભક્તિની ભાવના, હિન્દુ સંસ્કૃતિની સમજ અને સંસ્કારનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં નાના બાળકોથી લઈ યુવાઓ દ્વારા આખો પ્રોગ્રામ અદ્ભુત અને શાનદાર રીતે કરવામાં આવ્યો. વીએન ગોધાણી સ્કૂલના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે અમે બાળકોને નાનપણથી જ સનાતન સંસ્કૃતિની સમજ, દેશભક્તિ અને સંસ્કારોનું સિંચન કરીએ, જેથી બાળકો અને યુવાઓ મોટા થાય ત્યારે દેશના સાચા નાગરિક બને.
વંદે ભારત રાખવાનું મેઇન કારણ છે આજની યુવા પેઢી, જેને આપણે બતાવવા માગીએ છીએ કે આપણું દેશ શું છે, આપણી દેશમાં અલગ અલગ કઈ કઈ જાતિઓ છે, જેને આપણે એકતાથી આપણે સાથે રાખી અને ઘણા કામો કરી શકીએ છીએ. જેમ કે આજે આ પ્રોગ્રામમાં અલગ અલગ કાસ્ટના ડાન્સ, અલગ અલગ આપણા સ્થળ સ્ટેટના બધા ડાન્સ લીધા છે અને એ બધા સાથે મળીને એક મોટો પ્રોગ્રામ કરી શકે છે. એવી જ રીતે આપણું ભારત જો બધા જ સ્ટેટ સાથે મળી અને કામ કરે તો આખું ભારત દુનિયાભરમાં એકતા સાથે આગળ વધી શકે છે અને એ જ અમે યુવા પેઢીને બતાવવા માગીએ છીએ અને શીખવાડવા માગીએ છીએ.
આજકાલ ઘણા બધા દેશોમાં જેનઝીની બોલબાલા છે.
જી.
તો આ બાળકો જેન્ઝીમાં તો અત્યારે નથી આવતા, પણ મોટા થઈને શું એમને સારા સંસ્કાર મળે એ પણ એક મોટી એ છે તમારું?
હા, અમારી સ્કૂલમાં, વીએન ગોધાણી સ્કૂલમાં ફક્ત અમે બુક્સનું નોલેજ કે પરીક્ષા તમે સારા નંબરે પાસ કરો, અમારો હેતુ એ નથી, પણ અમારો હેતુ એ છે કે છોકરાઓને સારા સંસ્કાર, સારી સમજણ, સારી સમજ, વિચારધારા અને એકતા સાથે બધાને સાથે રાખીને જીવનમાં આગળ કેવી રીતે વધવું, અમે એ શીખવાડવામાં વધારે ઇમ્પોર્ટન્ટ મહત્ત્વ આપીએ છીએ.
વંદે ભારત પ્રોગ્રામ જોવા આવેલા વિદ્યાર્થીઓના માતા પિતા પણ તેમના બાળકોનો પ્રોગ્રામ જોઈ આફરીન પોકારી ગયા હતા.
પોઝિટિવ અસર પડશે ઘણી બધી.
એને પોતાનું કલ્ચર ખબર પડશે અને એ પોતાની આ સંસ્કૃતિ ઉપર જરાક ફોકસ કરી શકશે કે ના, વેસ્ટર્ન કલ્ચર ઉપર નહીં જાય અને જે આપણું જે મૂળ કલ્ચર છે ને એની ઉપર એ લોકો હવે થોડું યંગસ્ટર વળતું હોય એવું લાગે છે. આનાથી ઓર પોઝિટિવ અસર, વાઇબ્રેશન થશે એવું મને લાગે છે.
સ્કૂલનો એન્યુઅલ ફંક્શન છે અને એ છે આ દેશભક્તિ માટેનો આખો એન્યુઅલ ફંક્શન છે. એમાં મારો બાબો જે છે જન્માષ્ટમીમાં હતો, જન્માષ્ટમીના તહેવાર પર હતો. એને જે સારું છે ને તે ઘરે પણ એ રીતનું એ કરે છે કેચઅપ બધી રીતના. અને મારી બેબી અત્યારે નવરાત્રિના પેલા એમાં છે અને દેશભક્તિમાં છે અને એને છેલ્લે વંદે ભારતનામાં પણ એ છે સામેલ એમ અંદર. એટલે એને સારું છે, ગ્રહણ સારું કરે છે, કેચઅપ દેશભક્ત માટેનો એનો વિચાર સારો છે, એનો બદલાયો છે અને આ સ્કૂલવાળા પણ બધું સારું કરે છે. એ આમ બધું એનો સારો ઉદ્દેશ છે, સારી એમની મનોપલી છે, સારું બધું છે એમ સ્કૂલનું બધું સારું છે એમ.
બાળક પર કેવા સંસ્કાર?
સારા છે, બહુ જ સારા છે. એ લોકો બધું સારું શીખવાડે છે. તમે એ ઘરે કોઈ પણ જાતનું સામું બોલવું નહીં, બધી એ રીતનું એ લોકો સારું સંસ્કાર આપે છે અને એ લોકો કરે પણ છે કેચઅપ. નથી મોબાઈલ જોતા, મારા બંને છોકરાઓ નથી મોબાઈલ જોતા. અત્યારે બેવે મૂકી દીધા છે, બધું કશું પણ નથી જોતા, ટીવી પણ નહીં. બસ એ લોકો ટાઈમમાં એવી રીતના 10-15 મિનિટ જ જોવે છે, બાકી જોતા જ નથી મોબાઈલ. સારા સ્કેચઅપના સંસ્કાર એ સારા આપે છે.
Vande Gujarat, વાત ગુજરાતની.